નવાપરામાં મધરાતે લોહી લુહાણ હુમલો. સોડા પીવા ઉભેલા બે ભાઈઓ પર તલવાર, છરી, પાઇપથી હુમલો. ભાવનગર શહેરના નવાપરા વિસ્તારમાં ગઈકાલે મોડી રાત્રે ચોંકાવનારો બનાવ બન્યો હતો. સોડા પીવા ઉભેલા બે ભાઈઓ પર તેમના જ કુટુંબી શખ્સોએ તલવાર, છરી અને પાઇપ વડે આડેધડ ઘા ઝીંકી દહેશત ફેલાવી દીધી હતી. ગંભીર રીતે ઇજાગ્રસ્ત બંનેને તરત જ સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. મળતી માહિતી મુજબ, જમનાકુંડ વિસ્તારમાં રહેતા મુસ્તુફાભાઈ જમાલભાઈ ગુંદીગરા અને તેમના ભાઈ અબ્દુલ કાદર જમાલભાઈ ગુંદીગરા નવાપરા વિસ્તારમાં કોઈ કામે ગયા હતા. તે દરમિયાન બંને ભાઈ નવાપરામાં સોડા પીવા ઉભેલા હતા. એ સમયે તેમના જ કુટુંબી અમિતભાઈ અલારખભાઈ સોલંકી અને રિયાજીભાઈ યુનુસભાઈ સોલંકી તલવાર, છરી અને પાઇપ લઈને પાછળથી આવી ચડ્યા હતા અને જીવલેણ હુમલો કર્યો હતો. આ બનાવ બનતા જ સ્થળ પર લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. પોલીસને જાણ થતાં જ દોડી આવી તપાસ હાથ ધરી હતી. હુમલાખોરો ફરાર થઈ ગયા હોવા સાથે પોલીસે ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ વધુ તપાસ શરૂ કરી છે. હાલમાં બંને ભાઈ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. રિપોર્ટર અનવર લક્ષ્મીધર, ભાવનગર.
તમારું?
ગુંદીગરા મુસ્તફા જમાલભાઈ.
ક્યાંથી આવો છો? શું બનાવ?
અમે ઘરેથી ટ્રાવેલિંગનો ધંધો છે અને આરટીઓની પરમિટનું પૂછવા જતા હતા. એ અરસામાં અમે નવાપરા ચોકમાં ઠંડુ પીવા ઊભા રહ્યા. એ અરસામાં અમીનભાઈ અલારખભાઈ સોલંકી, રિયાઝભાઈ યુનુસભાઈ સોલંકી તલવાર, પાઇપ અને છરી વડે હુમલો કર્યો.
કારણ શું?
કારણ 2-3 મહિના પહેલાં અમારે મારા સગા મામાના દીકરા થાય, હા, એટલે મારા પપ્પા એક્સપાયર થયા એ બાબતે અમારે એકાબીજાને સંબંધ ઓછો થઈ ગયો. એ અરસાની દાજ રાખીને હુમલો કર્યો વચ્ચે પાછળથી.
પેલા કઈ હુમલો કરવામાં આવ્યો?
ના, આ અત્યારે જ હુમલો કર્યો અમારી ઉપર.
કેટલા જણાની?
બે જણાને. એક મારા મોટા ભાઈને છે.
શું નામ?
અબ્દુલ કાદર જમાલભાઈ. એને માથામાં કરચો મારી દીધો અને પાછળથી ઘા કર્યા છે. અમે એમની પાસે તલવાર, છરી, પાઇપ.
અબ્દુલ કાદર જમાલભાઈ, રહેવાસી જમનાકુંડ, ભાવનગર.
શું બનાવ થયો કાકા?
બનાવમાં અમે મારી બાઇક રિપેરિંગ કરવા નવાપરામાં જતા હતા. તે અરસામાં મારા મામાના દીકરા અમીનભાઈ અલારકભાઈ સોલંકી, રિયાઝભાઈ ઇનસભાઈ સોલંકી તલવારું, પાઇપ, ધોકા ને ડાય હલાવવાનો, શું કહેવાય, લોખંડનો, એ માથામાં માર્યા, બરોબર. મારા ભાઈને તલવારું માથામાં મારી, બરોબર.
કઈ જગ્યા બનાવ થયો?
નવાપરા કેસરભાઈ મસ્જિદની બરોબર સામેના ભાગમાં.
માથાકૂટનું કારણ?
માથાકૂટમાં 3 મહિના પહેલાં આનો બનાવ બનેલો પૈરા બાબતનો.
એના મમ્મીને, મારા મમ્મીને, કોઈ બીજો નહીં, બરાબર.
કેટલા જણાને વાગ્યું?
અમને બે ભાઈઓને.
શું નામ?
એનું નામ મુસ્તુભાઈ જમાલભાઈ ગુંદીગરા.
બીજું?
હે?
બીજું?
બસ બે ભાઈઓને જ છે.
તમારું શું નામ?
ગુંદીગરા અબ્દુલ કાદર જમાલભાઈ.
આ વિશે પોલીસ ફરિયાદ કરવાની?
હા, પોલીસ ફરિયાદ કરવાની છે.